It's caught in the crossfire. It's caught.
તો કેમ છો મિત્રો? I hope તમે બધા મજા મજા છો તેવી આશા સાથે welcome back to my YouTube channel. ને અત્યારે આપણે લાવ્યા છે ફાફડા ગાંઠિયા છે, જોઈ શકો છો. અને આ છે બ્રેડ પકોડા. આ બ્રેડ પકોડાને ચટણીની મોજ કરી છે અત્યારે. જો આ મસાલો અંદરનો જોઈ શકો છો તમે, જોરદાર છે, બાકી ક્રિસ્પી છે. અને આ છે આપણા ફાફડા ગાંઠિયાના મરચાં સાથે અને ચટણી મોજ કરી છે. જો હવે તો હવે ચાલુ કરી. બ્રેડ પકોડા આવડા નાના હાવ મરચા ભાઈ, અને અમારા ગુજરાત ફાફડા ગુજરાતના ભાઈ.
અમારે ત્યાં નાનકડા બ્રેડ.
જોરદાર મજા આવે ભાઈ, આવી જજો ખાવા હોય તો.